કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviya પોરબંદરની મુલાકાતે પહોંચ્યા છે. કેન્દ્રીય મંત્રીએ સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે અને બોખીરામાં પાણીના નિકાલ માટે તંત્રની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. તંત્રએ રસ્તો તોડીને પાણીનો નિકાલ પણ કર્યો છે. કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviya સાંસદ, પોરબંદરના સાંસદ પણ છે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, જે રીતની બે ત્રણ દિવસથી ધોધમાર વરસાદ છે, ઓગણીસો ત્ર્યાસીની યાદ પોરબંદરને અપાવી રહી છે કે આટલું પાણી ઓગણીસો ત્ર્યાસી બાદ વરસી રહ્યું છે, શું પરિસ્થિતિ બની રહી છે ગૌરવ?
ચોક્કસ જ જનક, જે રીતના સતત વરસાદ છેલ્લા ત્રણ દિવસથી Porbandar શહેર અને જિલ્લાને ધમરોળી રહ્યો છે અને સિત્યાવીસ ઇંચ કરતા વધુ વરસાદ છે તે વરસી ચૂક્યો છે. અત્યાર સુધીની વાત કરવામાં આવે તો છસો એમએમ કરતા વધુ વરસાદ છે તે વરસ્યો છે અને તેને કારણે અનેક જે સોસાયટીઓ છે, અનેક વિસ્તારો છે કે તેની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી હતી. કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ Mansukh Mandaviya છે કે તેઓ અત્યારે બોખીરા વિસ્તારની અંદર પહોંચ્યા છે અને બોખીરા વિસ્તારની અંદર જે પણ અસરગ્રસ્ત સોસાયટીઓ છે કે ત્યાં તેમના દ્વારા મુલાકાત છે તે લેવામાં આવી રહી છે. અત્યારે આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે Mansukh Mandaviya છે, સાથે સાથે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા છે, પૂર્વ ધારાસભ્ય છે, સાથે જ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા પણ તેઓ સાથે છે અને અત્યારે ટ્રેક્ટર મારફતે તે સમગ્ર પરિસ્થિતિનો તાગ છે તે મેળવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. થોડા જ મિનિટો પહેલા તેઓ કલેક્ટર કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને બેઠકની અંદર પણ તેમને તમામ જે અધિકારીઓ છે કે તેમની સાથે ચર્ચા વિચારણા કરી હતી અને રિવ્યુ બેઠક છે તે તેમના દ્વારા લેવામાં આવી હતી. ઓજત નદી અને ભાદર નદીમાંથી જે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને તેને કારણે ઘેડ પંથક છે કે તે આખો બેટની અંદર ફેરવાઈ ચૂક્યો છે. મોટા ભાગની જે નદીઓ છે તે ઘેડ પંથક સાથે જોડાયેલી છે અને તેને કારણે જે ઘેડ પંથક છે તે પાણીથી તરબોળ છે તે થઈ ચૂક્યો છે. અત્યારે તેઓ બોખીરા વિસ્તારની અંદર જે અલગ અલગ જે સોસાયટીઓ આવેલી છે કે ત્યાં અત્યારે તેઓ પહોંચ્યા છે અને તેઓ અત્યારે અલગ અલગ સ્થળની મુલાકાત છે તે લેતા અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ જે વિસ્તાર છે તે બોખીરા વિસ્તારની અંદર અલગ અલગ જે સોસાયટીઓ છે કે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી છે. ખાસ ટ્રેક્ટર મારફતે તેઓ લોકો સુધી પહોંચવાનો પ્રયાસ છે તે કરતા Mansukh Mandaviya છે તે જોવા મળી રહ્યા છે. Porbandar શહેરની અનેક સોસાયટીઓમાં આ પ્રકારે પાણી છે તે ભરાઈ ચૂક્યા છે અને તે તમામ જે વિસ્તારો છે કે તેમની મુલાકાત તેઓ લેવા માટે અત્યારે પહોંચી રહ્યા છે. ખાસ કરીને છસો કરતા જે કહી શકાય કે વધુ શેલ્ટર હોમની અંદર લોકોને ખસેડવામાં આવ્યા છે. અત્યારે જે રીતના જે કોઈ પણ સમાચાર છે તેની અંદર એવા સમાચાર છે તે મળ્યા નથી કે કોઈ વ્યક્તિને જાનહાનિ થઈ હોય, પરંતુ એક પશુનું મોત થયા હોવાના સમાચાર છે તે સામે આવ્યા છે. ખાસ કરીને જે અડતાલીસ કલાક હજુ પણ આગામી ભારે વરસાદની આગાહીની વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, અને તે જ પ્રકારે તમામ જે નેતાઓ છે તે નેતાઓ અલગ અલગ સોસાયટીની તેઓ મુલાકાત છે તે લેતા જોવા મળ્યા અને તેમને આખું બોખીરા વિસ્તારની અંદર અને ગેડ પંથકની અંદર જે રીતના ખાસ જે પરિસ્થિતિનું નિર્માણ થયું તે નો તાગ છે તે તેમના દ્વારા મેળવવામાં આવ્યો છે. અને કોલ સેન્ટર પર પણ તેઓએ મુલાકાત છે તે લીધી હતી અને જે કોલ સેન્ટરની અંદર જે પણ લોકો ફોન કરે છે ત્યાં તાત્કાલિક અસરથી તંત્ર પહોંચે તે પ્રકારની સૂચનાઓ છે તે આપવામાં આવી છે. બોખીરા પંથકની અંદર પણ જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પરિસ્થિતિનું તેમને તાગ મેળવ્યા બાદ ખાસ કરીને રોગચાળો જે રીતના ન ફેલાય તે માટે થઈને આરોગ્ય વિભાગની અલગ અલગ ટુકડીઓ બનાવી અને આ વિસ્તારના લોકોને જે જે દવા મળી રહે, ખાસ કરીને રોગચાળો ન ફેલાય તે માટેના પ્રયાસો તેમના દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. અને ખાસ કરીને Mansukh Mandaviya છે કે તેઓ અત્યારે અલગ અલગ જે વિસ્તારો છે કે ત્યાં તેઓ મુલાકાત કરતા અહીં જોવા મળી રહ્યા છે. એટલે કે ક્યાંક તંત્રના અધિકારીઓને તેમના દ્વારા માહિતી છે તે આપી દેવામાં આવી છે અને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે આ પ્રકારની જે પરિસ્થિતિ થઈ છે તેની અંદર જ્યાં પણ દબાણો હોય તે દૂર કરવામાં આવે. એ જ પ્રકારે બોખીરા વિસ્તારની અંદર પણ જે રસ્તા પર જે જેસીબી દ્વારા પાણીનો નિકાલ કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી અને તેની તેમને સ્થળ મુલાકાત છે તે લીધી હતી. જી જનક.
ગૌરવ, કેટલી પરિસ્થિતિ છે મુશ્કેલ રૂપ, હજુ પણ ક્યાં ક્યાં કેટલું પાણી ભરાયું છે એની માહિતી મળીશું આપની પાસે, ફરીથી આવીશું. ગૌરવ, આભાર. તો આપ જોઈ રહ્યા